નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે એક નવા વિડીયોમાં ને આપણા તમામ યુટ્યુબ ફેમિલીને જય શ્રી કૃષ્ણ, સીતારામને હર હર મહાદેવ. તો અત્યારે ચાલી રહી છે નવરાત્રિ, તો આપણા બધા યુટ્યુબ ફેમિલીને નવરાત્રિની હાર્દિક શુભકામના પણ. અને આજે આપણે કામ તો જે કરી રહ્યા છીએ આપણે હાથી જ ચલાવી રહ્યા છીએ. જે આપણી મગફળીનું ઉપાડી લીધી, ત્યારબાદ આમાં આપણે વાઘ ભેળવી દીધું અને ત્યારબાદ એમાં જે ઝીણું ઝીણું ખડ હતું એ પાડવા માટે આપણે અત્યારે ચલાવી રહ્યા છીએ હાથી. તો અત્યારે ખાસ એક આપણે હાથી કઈ રીતે ચલાવવી જો અત્યારે ખાસ એક વાત કરવી છે. તો હજી આપણે જે રવિ પાક કરવાનો હોય છે એની હજી થોડીક વાર છે, કારણ કે ગરમી ખૂબ મોટા પ્રમાણમાં પડી રહી છે. અને અત્યારે અને આગાહીકારોની આગાહી પણ છે કે આ વર્ષે ઠેઠ દિવાળી લગન, જોકે ચોમાસાએ તો વિદાય લઈ લીધી છે, પરંતુ હજી દિવાળી લગન ક્યાંક ક્યાંક માવઠા થાય ક્યારેક ક્યારેક જે મંડાણીયા વરસાદ હોય એ આવશે અને એવું છે. તો અત્યારે આપણે જે મગફળીના પડા અત્યારે ઘણા આપણા ખેડૂત મિત્રોને અત્યારે મગફળી ઓરવેલી છે ને નીકળી ગઈ છે અને જે વાવણીની છે અત્યારે નીકળવાની ચાલુ છે. તો અત્યારે હજી આપણે જે આ પડું છે એમાં આપણે ઘઉં વાવવા છે, તો હજી ઘઉં વાવવાની ઘણી વાર છે. આમ તો રવિ પાક તો હંમેશા આપણે જે બે દિવાળી આવે, એક જે મોટી દિવાળી અને દેવ દિવાળી, એ બંનેની વચ્ચે જ આપણે રવિ પાકનો સાચો સમય ગણાય. પરંતુ આપણે જે અત્યારે જે પડા નવરા થઈ ગયા ને જે યોગ્ય વાતાવરણ પણ નથી. તો અત્યારે જે આપણે માનવીવાળું પડું તો આપણે ઉપાડ્યું હોય એટલે ખાલી થઈ ગયું હોય, પરંતુ એમાં ઘણા દર્શક મિત્રો આપણે સારી એવી ખેડ એમાં કરી દેતા હોય છે. અમુક દર્શક મિત્રો એમાં મોટા ટ્રેક્ટર એમાં ચલાવતા હોય છે, રોટાવેટર ચલાવતા હોય છે, મોટા ટ્રેક્ટર રાપ ચલાવતા હોય છે. પણ જેને ઘરના ટ્રેક્ટર હોય એને તો કાંઈ વાંધો નહીં, પરંતુ જે ભાડે કરીને કદાચ કરતા હોય તો અત્યારે આગાહીકારોની આગાહી છે કે આપણે દિવાળી લગન ક્યાંક ક્યાંક માવઠા થાય, તો આપણે જો એવી મોટી એવી અત્યારે સારી ખેતી કરી નાખીએ તો જે આપણે ભાડે લાવ્યા હોય તો એનું ભાડું ચડાવીને કદાચ સારી એવી આપણે ખેડ પર, જો કે રવિ પાક કરીએ ત્યારે સારી એવી ખેડ કરવી તો સારી વાત છે, એને કરવી પણ જોવે. પરંતુ જો આપણે ભાડે લાવીએ અને આપણે કદાચ રોટાવેટર મારી દઈએ, પછી એની માથે જો વરસાદ થાય તો એમાં ફરીથી પાછું એમાં કંઈક આપણે હાંકવાની જરૂર પડતી હોય છે, કારણ કે વરસાદ થાય એટલે પણ બધી એમાં બેસી જતી હોય છે ને કે આપણે ફરીથી એમાં હાંકવાનું નોબત આવતી હોય છે. તો અત્યારે આપણી એક એવી ભલામણ છે આપણા ખેડૂત મિત્રોને કે જે અત્યારે આપણી મગફળી નીકળી ગઈ છે એમાં કોઈ બહુ મોટો અત્યારે ખર્ચો ન કરવો જોઈએ. આપણે જે ઘરના જો કે જે ખેડૂત મિત્રો છે ને કંઈક ને કંઈક તો મિની ટ્રેક્ટર હશે અથવા તો બળદ હશે. તો અત્યારે માત્ર ખડ પડે એવી રોડા પૂરતી ખેતી કરી નાખવી જોઈએ. અને આપણે જ્યારે રવિ પાકનું વાવેતર કરવાનું થાય ત્યારે એમાં સારી એવી ખેડ કરી લેવી જોઈએ. તો અત્યારે હું પણ એવી જ એક ખેડ કરી રહ્યો છું, જે અત્યારે આપણી જે આ મગફળીનું આપણે નીકળી ગઈ છે અને સરસ રીતે આપણે એમાં મોર પગલાં અત્યારે ચલાવી રહ્યા છે. માત્ર ખડ પડે એવી પાંચ અત્યારે આપણે કરીએ છીએ. જોકે પાંચ તો આમ તો અત્યારે જો આપણે વરસાદ છો એટલે સારી એવી થતી જાય છે. આપણો પાળો છે, આપણે પાળા ને બધું એમાં હાઈ ક્લાસ રીતે મોર પગલા ચલાવી રહ્યા છીએ. અને પછી આમાં આપણે ચલાવશું રાપ. તો અત્યારે જે આપણે આ માંડવી વાળું પડવું છે, મોર પગલા ચલાવી દીધા છે, હજી થોડાક બાકી છે. પાળો અને ક્યારો અને લાગટ એ રીતના આપણે મોર પગલા રીતના કંઈક ચલાવી દીધા છે. અને ત્યાર પછી આમાં આપણે રાપ ફેરવી દઈશું અને ત્યાર પછી આમાં મૂકી દઈશું. માત્ર આપણે જે ખડ સુકાઈ જાય એવું અત્યારે હાલ કરવું છે, એટલે પછી આમાં મૂકી દઈશું. પછી જ્યારે આપણે રવિ પાક આમાં ઘઉં વાવવાની ગણતરી છે, પછી ઘઉં વાવવાનું થાય ત્યારે આમાં હાઈ ક્લાસ રીતે જો વરસાદ થાય તો ઠીક છે. હું તો માં જગદંબાને પ્રાર્થના કરું કે હવે વરસાદ ન થાય. જો વરસાદ થાય છે તો અત્યારે જે બધા મોલ છે ને નુકસાનીનો છે હવે જે વરસાદ આવશે. પરંતુ જો વરસાદ થાય તો આમાં સરસ રીતે આપણે રોટાવેટર ચલાવીને પછી ત્યાર પછી આપણે આમાં ઘઉં વાવી દઈશું. અને જે આપણું બીજું પડું છે નીચલું, એ આપણે 8 વીઘાનું છે અને આપણે આ 6 વીઘાનું છે. તો આપણે 6 વીઘાના ઘઉં વાવવાની ગણતરી છે અને એટલામાં જે 8 વીઘાનું પડું છે એમાં અડધા ચણા અને અડધું જીરું વાવવાની ગણતરી છે. તો આ રીતે કંઈક આપણું જુદું જુદું વાવવાની ગણતરી છે. અને આ રીતે આપણે અત્યારે હાલ આપણે ખાલી ખડ પડે એ રીતની આપણે હાથી હાથ ચલાવી રહ્યા છીએ. જોકે આ મિની ટ્રેક્ટરથી તો એટલી જ પા થાય, જાજી પા પણ ન થાય. જેમાં આપણે જે ઘઉં વાવવા છે એમાં તો સારી એવી આમાં પા હોય છે, પરંતુ અત્યારે જે આપણી વરસાદ આવવાની શક્યતા હોવાના કારણે આપણે બહુ ઝાઝા ખર્ચા અત્યારે ન કરવા જોઈએ અને માપે માપે એવા અત્યારે માત્ર ખડ પડે એ રીતની આપણે આંતરખેડ કરીને મૂકી દેવું જોઈએ. જોકે હજી ઘઉં વાવવાની હજી આજે 20થી 25 દિવસની હજી વાર છે. જે દિવાળીનો સમય નજીક આવશે ત્યાર પછી આપણે વાવશું ઘઉં. તો અત્યારે આપણે સરસ રીતે આ રીતના મોર પગલા ચલાવી રહ્યા છીએ અને હવે થોડાક આપણે બાકી રહ્યા છે, આપણે પાળો ને બધું લાગત હાંકતા જઈએ છીએ અને હવે થોડુંક બાકી રહ્યું છે, ત્યાર પછી આમાં આપણે રાપ ચલાવી દઈશું. તો અત્યારે આ રીતનું આપણું કામકાજ ચાલુ છે. તો દર્શક મિત્રો, આ રીતનું આપણું કામકાજ ચાલુ છે અને આ વિડીયોમાં બસ એટલું. ફરીથી મળશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી જય માતાજી, રામ રામ, આવજો. મા જગદંબા તમારી સૌની મનોકામના પૂર્ણ કરે એવી પ્રાર્થના.